નમસ્કાર મિત્રો, યુદ્ધ અને સત્ય ઘટનાઓ પ્રેરિત ભારતીય ફિલ્મો. 1, બોર્ડર. 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ પર આધારિત આ ફિલ્મ. 2, ઉરી the surgical strike. ઉરીમાં army base પર આતંકવાદી હુમલાના જવાબમાં ભારતીય સેના દ્વારા 2016માં કરવામાં આવેલ સર્જિકલ સ્ટ્રાઇકથી પ્રેરિત આ ફિલ્મ. 3, શેરશાહ. આ ફિલ્મ કેપ્ટન વિક્રમ બત્રા પર છે, જેમણે 1999ના કારગિલ યુદ્ધ દરમિયાન મુખ્ય ભૂમિકા ભજવી હતી. 4, સામ બહાદુર. ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ સેમ માણેકશાના જીવન પર આધારિત અને 1971ના ભારત પાક યુદ્ધ દરમિયાન તેમના નેતૃત્વ વિશે છે. 5, એલઓસી કારગિલ. આ ફિલ્મ 1999ના કારગિલ યુદ્ધમાં લડેલા સૈનિકો પર આધારિત છે. નિયંત્રણ રેખા પર વિવિધ મિશન અને હિંમતના કાર્યો દર્શાવે છે. 6, the Ghazi attack. 1971ના યુદ્ધ દરમિયાન પાકિસ્તાની સબમરીન પીએનએસ ગાઝીમાં ડૂબી જવાથી બાદ ભારતીય નૌકાદળ જેમણે પાણીના અંદર ગુપ્ત મિશન કર્યું હતું. 7, 1971. આ ફિલ્મ છ બહાદુર સૈનિકો પર છે, જેઓ પાકિસ્તાન આર્મીની ચુંગલમાંથી છટકી જાય છે, ભારત જવા માટે મૃત્યુનું જોખમ ઉઠાવે છે. જો વિડીયો અને માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe the channel. ધન્યવાદ.